સુરત કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશન ખાતે આજે યોજવામાં આવેલ રેલ રોકો આંદોલન કાર્યક્રમ સકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે. વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર એઓએમ તાત્કાલિક surat દોડી આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ આપ્યો હતો.
સુરત કોંગ્રેસ દ્વારા ઉત્રાણ સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી. આ માંગણીઓ પર ધ્યાન ન અપાતા કોંગ્રેસે આજે ઉત્રાણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરાથી એઓએમ તાત્કાલિક surat પહોંચ્યા હતા. વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને તેમની માંગણીઓ પર વિચારણા કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી. સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે. જોકે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારીને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સમયસર પૂરી નહીં થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણીઓ પર કેટલો ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉત્રાણ વિસ્તારમાં ઉત્રાણ રેલવે સ્ટેશનની આજુબાજુમાં જે ભૌગોલિક ડેવલપમેન્ટ થયું છે અને અહીંયાનો જે વસ્તી વધારો અને લોકોનો વસવાટ વધ્યો છે, ઉત્રાણ રેલવે સ્ટેશન એ બરોડા ડિવિઝનને લાગતું હોય, સુરત રેલવે ડિવિઝનને નથી લાગતું. એનું ધ્યાન દોરીને અમે ઉત્રાણના જે પ્રશ્નો છે, ઉત્રાણમાં જે ગાડીઓના સ્ટોપેજ આપવાના છે, ઉત્રાણ અને કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ સુધી જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે ને એમાં જે સ્કિલ કામદારો છે, પરપ્રાંતીય કામદારો છે, તેને એમના વતન જવા માટે ઉત્તર ભારત તરફ જતી ટ્રેનો અહીંયાથી ચાલુ કરવી જોઈએ. એ એટલા માટે અમે એ રજૂઆત કરી છે કે સુરત રેલવે સ્ટેશન પર દસ હજાર પંદર હજાર સુધીના મુસાફરો ભેગા થઈ જાય છે અને તમે એ ભીડને તમે સંકલન કરી શકતા નથી, સાચવી શકતા નથી. એટલા માટે અહીંયાથી નવી ટ્રેનો ઉપાડવામાં આવે અને જે ભીડ સુરતની ને ઉત્તરાયણની ભીડ છે તે આ બાજુ ડાયવર્ટ થાય. સુરત રેલવે સ્ટેશન પરથી ભીડ ઓછી કરવી અને નવસારીથી અંકલેશ્વર સુધી અમારે મેમુ ટ્રેનની માંગણી કરી છે, કારણ કે આ સચિન, નવસારી અને અંકલેશ્વરની વચ્ચે જે સ્કિલ કામદારો છે તેને અપડાઉન માટે આ સરળ, સસ્તી અને સમયની બચતવાળો રૂટ છે, એની સુવિધા સામાન્ય જન કામદારો માટે આપવામાં આવે. અને એ વસ્તુને રેલવે તંત્રએ એક્સેપ્ટ કર્યું છે કે આ વાત તમારી બહુ જ વ્યાજબી છે અને આને અમે જલ્દીથી એને પૂરી પાડીશું એવું અમને બાહેધરી આપી છે. અમારું આંદોલન હાલ તુરંત સ્થગિત રાખ્યું છે, લોકોની માંગણી છે અને એ ચાલુ રહેશે. અમે અમને જે આશ્વાસન આપ્યું છે તે સમય દરમિયાનમાં ના થાય અમારી માંગણીઓ પૂરી તો ફરી પાછું અમારું આંદોલન ચાલુ રાખશે.